આજે તારીખ એક ચાર બે હજાર પચીસ અને શુભ મંગળવાર. તો પેલા ચૈત્ર મહિના નવરાત્રિના સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ. અને આજના જે નવા ભાવ છે, આજે માર્કેટિંગ યાર્ડ બધા ચાલુ થયા છે, માર્કેટની રજા હતી, તો આજે આપણે ઘઉંમાંથી નવા ભાવના લાઈવ આપણે જોવાના પ્રયત્ન કરીએ. અને અમારો વિડીયો આગળ શેર કરજો, આગળ ધપાવજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને ખેડૂત ભાઈઓને એમનો તાજો ભાવ મળી રહે. અત્યારે નવ વાગ્યાના લાઈવ ભાવ જોઈએ.
આઠ રૂપિયા આઠ આઠ ઉપર બોલો પાંચ ત્રણ ચોથ પાંચ પાંચ સિત્તેર નવ સિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચો સત્તર અઠ્યાસી એકાસી બે ત્રણ પંચ્યાસી છ્યાસી સિત્તેર નવ નેવું એકાણું બાણું પાંચ પંચાણું છન્નું સત્તાણું છન્નું છન્નું મલકભાઈ સરસ.
ચારસો સન્નું રૂપિયામાં મીડિયમ મિલબક.
હવે આને એસી પંદર એસી ઉપર બે ચાર જીરો પચાસ છ્યાસી સિત્તેર નવ નેવું એકાણું બાણું નેવું રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું છન્નું છન્નું મલકભાઈ બોલે. એસી એસી એકાસી બે ચાર ત્રણ પિચ્યાસી ત્યાંસી સાત નવ એકાણું બાણું ત્રણ જીરો પંચાણું છન્નું પંચાણું રૂપિયા મળે અભિષેક.
એ તારીખના શેણાના લાવ ભાવ પચીસ એક બે હજાર પચીસ અને મંગળવાર. ને આજે માર્કેટિંગ યાર્ડનું વેકેશન ખુલ્યું અને પહેલા દિવસનો ભાવ આપણે લાઈવ નવ ને પાંચ મિનિટ થઈ છે, જોવા.
હલો રોનક,
અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ, ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, નવ, પચાસ, ઓગણપચાસ, ઓગણપચાસ, ઓગણપચાસ સંજય લખો.
જોવે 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 જોવે, હલે રોનક, જોવે.
એક હજાર ને ઓગણપચાસમાં શેણામાં બહુ જ બજાર સારી ગણાય, મીડિયમથી સારો ભાવ છે.
હાલો હાલો, સુપર છે. હાલે રકોવે,
હજાર, દસ હજાર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ બાવીસ
હાલે હાલે હજી.
બાવીસ હે ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ એકત્રીસ એકત્રીસ
એક હજાર એકત્રીસમાં મીડિયમથી સારો મળે.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છ સાત આઠ નવ પચાસ ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ચોપન
હલો, દરિયા સુધીની ગેરંટી હો, સુપર માલ છે.
એક હજાર ને ચોપન રૂપિયામાં આ ચીણા ગયા છે. બજાર બહુ સારી ગણાય અને આવા ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. દરરોજ હંધાઈની પહેલાં ભાવ આપતું આપણું જે ચેનલ છે, તેથી ખેડૂત ભાઈઓ એકાબીજા ભાવમાં ન કપાય અને યોગ્ય ખેડૂતને ભાવ મળી રહે એટલા માટે થઈને આપણે શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને લાઈક કરવા વિનંતી.
સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ, પચીસ, એ પચીસ થયા ને, છવ્વીસ, સત્તાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા લખજો ભાઈ વર્ષા.
ગોવર્ધન વાળાને કે મેં મૂકી દીધું.
ઉભા.
ત્રાણું રૂપિયામાં.